Surat ના કતારગામમાં અજીબોગરીબ ઘટના સામે આવી. છૂટાછેડા થઈ ગયા બાદ પણ ફરી લગ્ન કરવા ધમકી આપી દબાણ કરતા પૂર્વ પતિની ધરપકડ. કતારગામમાં રહેતી અને કાપડના વ્યવસાય સાથે સંકળાયેલી 25 વર્ષીય યુવતી સુમુલ ડેરી રોડ ઉપર રહેતા ગૌરવ જગદીશ પાટીલ સાથે 2022માં ઇન્સ્ટાગ્રામથી પરિચયમાં આવી હતી. ફ્રેન્ડશીપ બાદ એકબીજાની મુલાકાત પ્રેમમાં પરિણમી હતી અને ડિસેમ્બર 2022માં બંને મંદિરમાં લગ્ન કરી કોર્ટ મેરેજ કરી લીધા હતા. લગ્ન થવા છતાં ગૌરવ આ યુવતીને તેના ઘરે પણ લઈ જતો ન હતો. નશાની લતમાં સપડાયેલા ગૌરવને વ્યસન મુક્તિ કેન્દ્રમાં દાખલ કરાયો ત્યારે તેના પરિવારજનો આ યુવતીના ઘરે આવી હંગામો કરતા યુવતીએ જુલાઈ મહિનામાં નોટરી રૂબરૂ છૂટાછેડાના કરાર કરી આપ્યા. છૂટાછેડાના 15મા દિવસે ગૌરવે યુવતીને તેની સોસાયટીમાં આતરી અને છૂટાછેડાના કરાર પર સહી કરી, જો કે બાદમાં ધમકી આપી. ધમકી મળ્યા બાદ યુવતીએ કતારગામ પોલીસ મથકે ફરિયાદ આપી. પોલીસે 29 વર્ષીય ગૌરવની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.